હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે છવ્વીસ છ બે હજાર ને પચીસ અને આજની દોસ્તો હું આવકની વાત કરું સફેદ ડુંગળીની તો આઠ હજાર પ્લસની ગુણીની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને લાલ ડુંગળીની આવકની વાત કરું મતલબ બાવનસો ગુણી પ્લસ આવક થઈ છે, બરોબર. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. યાર પહેલી વાર છો આ ચેનલમાં નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ વિડીયો અમે મૂકીએ છીએ અમારી ચેનલમાં તો તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવે છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, બરોબર, અને વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ, બરોબર. અને જેમ બને એમ ખેડૂત અને વેપારી લોકો સુધી આ વિડીયોને શેર કરવા વિનંતી. ચાલો આજની શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
ના ના હાલો બાણા કેટલા હતા ભાઈ?
એ કેમ ગયા મુન્નાભાઈ?
હા ભાઈ,
આ તમારા મિત્રનું આવ્યું.
મારા મિત્ર આપણો ઘરનું છે, આપણો ઘરનું છે.
બસો ને એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા, એકત્રીસ એકત્રીસ રૂપિયા,
મેં કીધું મારા મિત્ર ના છે એટલે નકર એકસો એસી જોવાય એના.
સારું છે ભાઈ.
બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા, એક બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્તર અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ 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 રૂપિયા, બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ
બસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
સત્તર અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા, બસો ઓગણત્રીસ
તાજી પટ્ટી છે. ઉભા રહેજો મુન્નાભાઈ, માંડળ છે તાજી પટ્ટી.
એક મિનિટ ઉભા રહ્યો, આગળ જાઓ. જાજી પડતી કેટલા છે?
ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ
એકત્રીસ, તેત્રીસ,
હા, ઉભા રહી.
છત્રીસ બસો છત્રીસ છત્રીસ સાડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ
ઓગણચાલીસ,
સારું છે હજી,
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ
એક વાર, તેતાલીસ,
હજી ભૂલ નહીં.
ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ
એક વાર, એક વાર, એક વાર,
સારું છે હજી એલા ભાઈ, તાજી પટ્ટી માંડળ છે.
એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન.
ત્રેપન.
બસો ને ત્રેપન રૂપિયા,
એ ભાઈ બસો
હલો ભાઈ, એકસો બે.
એકસો એક એલએલબી માં લઈ લે.
આને મોનાભાઈ ના બાવન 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 રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન.
મુન્નાભાઈ સારું છે,
એની કરતા સારું છે એટલે અલગ રાખ્યું.
ધોળું છે, ધોળું એની કરતા.
આ કામનું હું
બાવન રૂપિયા બસો ને બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન.
જોઈ ગયા આપણે લી એનો હવે આપી દે.
તો ગમે એને આપી દો, બાકી મૂકું નહીં પૈસા, મૂકું નહીં, ગમે એને આપી દો.
ડાગી વાળા છે, ડાગી ની વાત કરે. હા તો કોક કરે
એમાં કઈ
બાવન રૂપિયા બસો,
ને ભરાવી દે.
ભાગ્યા થોડા રિપીટ આવે પછી.
હા બસો બાવન બાવન રૂપિયા પાછું તો આવવું જ નહીં.
હા એમ
હા એમ
બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ને ત્રેપન.
સારું છે. ઉભા રહીજો.
વાહ મકવાણા ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન
બીજો આવ્યો આવ્યો. હાલો
હલો, સારું છે.
ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન પંચાવન પંચ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો હતા સત્તાવન રૂપિયા હતા સત્તાવન રૂપિયા સત્તાવન હે
મારા ને જો તમ તારે સારું છે ભાઈ.
ફેન્ટે ફેન્ટે
અઠાવન એવું છે
ફેન્ટે
અઠાવન
ઉભા રહીજો મુન્નાભાઈ.
બસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ આવ્યો.
હા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવન સાઠ એકસો પચાસ સો પાંચ આઠ છ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર અહીં ક્યાં નાખશો સુરાભાઈ?
હા. એ હવે ઠેલા સડાવીને ઢાંકવાનું કરજો હો.
છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી પચીસ ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી હાલે રમલા હાલે.
પેલા ઢાંકવાનું કરો એ ભાઈ. ના ભાઈ, હવે ઢાંકી પણ હવે થોડુંક આઘાત કરી ગયો ને પછી ચડાવી દેજો રણછોડભાઈ.
એકસો ને નેવ્યાસી રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો છો.
બે બે રૂપિયા બે બે રૂપિયા સોળા ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બસો ને ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ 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 રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. આમ બોલે બોલે બોલે. એકો હાથ જ છે મુન્નાભાઈ, ઘરની વાડી છે, સારું છે.
બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ મિત્રો જોઈ શકો.
એકો
એ દુઃખમાં જાય ગઈ.
ચુમ્માલીસ એટલે કાંઈ છે નહીં.
આમ હારે મોકલો ને ભૂંગળાઈ નથી મળતા.
ગુલકી આપી અહીંયા ઉતારવાની છે ભાઈ, આપી દીધી છે. ડુંગળી આપશે ચુમ્માલીસ એટલે.
હા ભાઈ, ભૂલથી આપી દીધી. એની ડિમાન્ડ છે હારા બેઠા
અરે ઉપર ચડી જાઓ, એમને મૂકી
આટું તો લેવાનું હતું સુરત.
હા, ભૂલથી આટું
હા.
આ ચુમ્માલીસ છે લે, ચુમ્માલીસ ચુમ્માલીસ.
દઉં. હા ભાઈ, તને પાછું ગોઠવી દઉં.
એ પાસે આવી જાય ભાઈ, ડિમાન્ડ આપો. હાલો
હવે પાછી વીણી જાય ભાઈ. હા, બાજી આમાંથી કાઢી લેજો.
બસો ને એકવીસ રૂપિયા
તો બાવી કરે હું એક બે
બસો ને બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ
એની કેટલી છે? ચોવીસ.
કાલ તારે આવ્યો એ છે.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ
કેટલી છે થેલી? કેટલી છે?
ચુમ્માલીસ ચુમ્માલીસ છે.
તેતાલીસ કે ચુમ્માલીસ કે નહીં, છેતાલીસ કે નહીં?
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ
વન ફોર્ટી સેવન બસો ને સુડતાલીસ રૂપિયા ભાવ આવ્યો.
કેટલી ને?
અને એકસો ને ત્રીસ રૂપિયા ત્રીસ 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 રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા સબાઈ એકસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલ બાકી એકત્રીસ બત્રીસ બત્રીસ હટે હાથે હાથે ઓગણચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ હતા ઉડતાલીસ ઉડતાલીસ આપી દો એકસો ઉડતાલીસ ઉડતાલીસ રૂપિયા ઉડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ.
કાળીબીનમાં દે ભાઈ.
એકસો ને ઓગણપચાસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
ભાઈ એકસઠ હાલ છે ભાઈ.
સો રૂપિયાથી ચાલુ કર.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર પચાસ રૂપિયા અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ છત્રીસ રૂપિયા એકસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ કાલે એકાણું છત્તર છત્રીસ રૂપિયા હા પૂરું આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકા બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ એકસઠ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા એકસો અડતાલીસ અડતાલીસ અડતાલીસ
બસ. પિસ્તાલીસ કર. સુડતાલીસ.
એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ. હવે થોડોક ભીનો માલ થઈ ગયો છે પાણી.
એકસો અડતાલીસ અડતાલીસ એકસો અડતાલીસ અડતાલીસ.
મિત્રો, એકસો ને અડતાલીસ રૂપિયા ભાવ હવે તમે જોઈ શકો છો.
એકસો ને સિત્તેર રૂપિયા.
સાઠ સાઠ ખાલી સાહેબ.
બધું મેલ
મેલ નાના નાના અલગ અલગ મેં અમે ઉતારી જવું, એમાં હું વાંધો?
અમન પાસે કાંઈ ન થાય. કેટલા કીધા?
સાઠ ખાલી મેકો.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ સિત્તેર એકોતેર એંશી નેવું.
અમને કોઈ ગોઠવું હોય ઈ તમને ખબર છે બસ? હા, અમન છે આમાં કાંઈ તમારે તો ગોઠવેલું જ હોય આમાં કાંઈ. આવે નહીં તમારે.
સાઠ.
નેવું મોનાભાઈ, નેવું રૂપિયા નેવું.
અમન છે ઈ. આ તો બેતાલીસ તો કાપી જ લેવા.
એકાણું કરો સાહેબ, એકાણું.
હવે ઉપર થઈ ગયો ભાઈ, ત્રણ વાર થઈ ગયો.
હાલો બાના.
એકસો નેવું ભાવ આવે કાકા.
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ સરી સરી સરી. હા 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 નો સ્ટોપ. ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ હે હા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાઠ એકસો પાંચ ચાર છ પાંચ આઠ છ ચાર છ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું છન્નું સત્તર અઠાણું સો એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ એકસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ
ખાલી ચાલી મેં ક્યાં? ખાલી ચાલી મેં ક્યાં? ત્રીસ ત્રીસ. ઊભું રાખો બે સાહેબ, બે ઊભું રાખી દો સાહેબ.
બે ઊભો રાખી દો, ઊભો રહી ગયો.
એક રૂપિયા એક એક રૂપિયા એક અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ને અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેર ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ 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 બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ને
અરે એ ખરકી જવાબદારી વાળો માલ છે.
બે બે થાકી ગયા તો વાંધો નહીં, આવી લખે.
બસો ને સાડત્રીસ રૂપિયા ભાવ હવે મિત્રો જોઈ શકો છો ક્વોલિટી.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પંચાવન.
પંચાવન કરી નાખે. એક જ કરી આપી દે એમ.
હા હા એકસઠ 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 રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ. આવું મળશે નહીં પછી કહેતા નહીં મને કીધું નહીં પલ્લાભાઈ.
ક્યાંય નહીં મળે.
બાસઠ વાહ સગન દાદા વાહ. બાસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બસો ને બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ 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 ને ત્રણ વાર.
બસો ને બાસઠ.